નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી ચાર હજારથી ચાર હજાર ત્રણસો, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો એંસી, પાટડી ચાર હજાર બસો સાહીઠથી ચાર હજાર ચારસો છવ્વીસ, સાવરકુંડલા ચાર હજાર એકથી ચાર હજાર પાંચસો, વિરમગામ ચાર હજાર ત્રણસો સાહીઠથી ચાર હજાર ચારસો એંસી, હળવદ ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો અઢાર, ડીસા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર ચારસો ચોપન, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો, રાપર ચાર હજાર બસો બાવનથી ચાર હજાર ત્રણસો બ્યાસી, ભચાઉ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો, પોરબંદર ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો પચાસ, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર ચારસો એકસઠ, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો એક, બાબરા ચાર હજાર પંદરથી ચાર હજાર બસો પંચોતેર, અમરેલી બે હજારથી ચાર હજાર ત્રણસો નેવું, વિસાવદર ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો અગિયાર, હારીજ ચાર હજાર સોથી ચાર હજાર ચારસો પંચોતેર, વારાહી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો એકસઠ, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર ચારસો બાણું, ધારી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો એક, જસદણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો પાસઠ, થરાદ ત્રણ હજારથી ચાર હજાર છસો પંદર, બોટાદ ત્રણ હજાર સાતસો એંસીથી ચાર હજાર પાંચસો દસ, કડી ચાર હજાર એકસો સાહીઠથી ચાર હજાર એકસો સાઠ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પંચોતેર, ધાનેરા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો, જામનગર ચાર હજાર પચાસથી ચાર હજાર ચારસો એંસી, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ચાલીસ, ઊંઝા ચાર હજાર પંચોતેરથી ચાર હજાર છસો પંચ્યાસી, પાટણ ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો વીસ, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર છસો એકાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.